એટલે લાલિયા, તારા હારાનો ફોન આવ્યો તો મારા ઉપર.
હા, તે તો સારું કહેવા માટે તો ફોન આવે જ ને.
સારું કે અમા તો નહીં, નકરી ગારો બોલતો તો મને ને કેસ કરવાનું કહેતો તો.
હા,
તાણે ને આટલી ઉંમરે હું જેલમાં જવું સારું લાગે લે?
ના ના, ચમ તે એવું?
તાણે તીકોક મારી હે તારા બહેરાન
ના ના, હું તો અડ્યો જ નહીં ને. એ તો એને જવું હતી એટલે હું મૂકી આવ્યો તો બે દાડા.
તે ફોનમાં તો ઢુસકે ને ઢુસકે રોતી હતી લે એરી.
એ તો કોટો બોટો વાગ્યો છે, મરોતી છે.
હમ એવડા મોટા કોટા વાગી જાય.
તાન હું કોઈ નહીં બોલ્યો. તમે વિશ્વાસ નહીં? આટલો વિશ્વાસ નહીં મારા ઉપર?
છે તે વિશ્વાસ નહીં તારા ઉપર મને.
અલે આવો થયું લે ભાઈ, બાપ દીકરો ચમ બોલ બોલ કરે? શું થયું?
આ રહ્યો લાલિયો,
ચમ કર્યું લે લાલિયા?
મારા બૈરોન રિહન ગયું હ ને મને કે નહીં મારતો હું.
અલે આ બૈરાન બૈરાન મરાતું હોય લ્યા, ખબર નહીં પડતી.
મી મારી નહીં, એને ખાલી બે દાડા મૂક્યા તો એને રહેવા જવું તું તે.
અને આ ક્યાં ફોન આવ્યો એમ ક્યાં ને?
નકરી ગારો બોલ્યો એનો હારો મને.
ના ના
તાણે નવી નવી પેટી પેક ગારો બોલતો તો,
ના ના, ગોડો કહું ના મરાયા નહીં ફોન આવ્યો.
પણ હું નહીં અડ્યો, હું અડ્યો જ નહીં.
જેલમાં ગાલ દેવાની વાત કરતો તો. આટલી ઉંમરે હું જેલમાં જાઉં, મારા ટોગા ભાગી નાખ્યો પોલીસ વાળા.
કોઈને દવાખાને લઈ જઈશું પાછા.
હા, જો આ ઉપરથી મરાવવાનું પાછો દવાખાને લઈ જવાની વાત કરે.
લ્યો, શું કહેવાનું કયો?
ના મરાવું હું તો પાછો. હું એમ તો હું આયો એમ તો સોરાવા તો
તો બીજું કોણ સોરાવા આવે લ્યા? સ કોણ ગામમાં?
વળી કોક આવી જાય.
હા હા, કાશી કોરું આવ્યું લ્યા.
આવો મહેમાન, આવો મહેમાન. બેહો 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 બેહો.
બે બે
બે
ઊભા રાખવા છે.
ના ના બેહો.
બે
હું ભાઈ રાખીએ એમ.
આય બેટા આય.
રવા દો, ખાડો ઉપર છે એકદમ.
આમાં ખાડા પડવાના ટૂંક સમયમાં.
આ તમારો છોકરો કોક ગાળો દેશે ને રિહાઈ બે બે મહિનાની તે હુજ બુજ પડે કે નહીં? ઘરમાં રહો કે બહાર રહો?
હું તો ઘરમાં જ રહું,
તો પછી ભોનમાં રહો કે
હું તો કમ્પ્લીટ ફોનમાં રહું.
ફરી તો નહીં ગયું ને?
સહેજે નહીં પડ્યું.
તો આ સોરી રિહાઈ બે આઈ મારી બે મહિનાની ખબર નહીં પડતી? કોક ગાળો દેહન મારી છે ને
તો મારી શોખન જો મને ખબર હોય તો.
તે તારી સોગન ખા કે મને મારવા બેઠો રે.
હલો, હા, છોકરી મારું નામ આપો, એમની બંધ થઈ ગયા. હું કે છૂટાછેડા દિન ભાવ હોય પોચ ગોમના આગેવાની કન છૂટાછેડા ના થાય, સમાધાન થાય. સાત વાગે આવું. ઓ શીરો મગ પૂરી. ઓકે.
ઓળખો હ?
ના.
અરે પોચ ગામના આગેવાન યોન લઈને આવ્યો હું. આ તો બહુ લોબુ થઈ ગયું હ, ખબર નહીં પડતી. આ એમની માણસ ને નહીં આવ્યો હું ગામના. સુધરા
તઈ દાથી રોવા, તઈ દાથી રોવા. એના બાપને ફોન ના કર, મને ફોન કરે.
આબરૂ કાઢી ગામમાં આબરૂ. આ બાપ દીકરાએ તો
અરે તારો નફટ છોકરો
હું કોઈ બોલ્યો નહીં પણ
મેઢા થઈ ગયા ને હવે.
મેઢા થાય તો બાયડો લાલ કઢાવ તો કાં તો કા
કરી જ દો આજે તો હું એ જોઉં.
બેટા, હું કઈ તને બોલ્યો? જે નહીં બોલ્યો હું.
તો મને આમ થાય કે
હું બોલ્યો તો
છ
આ સોરી જુઠ્ઠું બોલે હે મારી,
તાર જવું તું તે હું મૂકવા આવ્યો તો હું ચમ કોઈ બોલ્યો તો?
આ જુઠ્ઠું બોલે હવે.
હરખા રીતના રે તો એમાં મજા આવશે,
બસ
નહીં મજા આવે એમાં.
નકર નહીં મજા આવે.
ઠોકો, હું તો કહું બબે.
ઓળખતો નહીં તું મને.
અને બાપ તો હારો હતો, હારા તો બોગસ પાછા હા બાપ દીકરો શી ખબર. પણ પણ
હા તે મૂકવા આયા હો ને તમે, તે શાંતિથી મૂકીને જાઓ.
હો
જો શાંતિથી ગારો દીધી કે શાંતિથી મીકીને જો. આ બોલે જોવો, સભ્યતા સ બોલવાની.
અરે ખાવાના તમારા જો પૈસા નહીં, છોકરી ઘર હારું હ, બાપ દીકરો તમારી ડોશી તો મરી ગઈ હ, તો તમને એટલી તો ખબર પડી જો કે પેલા છોકરી ચોહી પૈસા લાવી લઈને તમારું ઘર પૂરું કરી.
અલ્યા બે મહિનાનું કરિયાણું હમણાં જ ભરી મી હોજે.
તાન
જોઈ કમણ્યા તે.
તાણા
અલ્યા સમેટીના ચોખા ખવડાવે હ, વાતો કરો હતે.
હું સમેટીના
કોઈ દારૂ ચોખો ને ખવડાવે, પેલો સિત્તેર એસી વાળો કિલો આવે ને રોય સમેટીના ચોખા ખવડાવે મારી સોરીને, ઈવાનો બેટ જાય.
સમેટીના નહીં, પેલા મોટા બાસમતી આવે ને એ ખવડાવું.
કદી જીવનમાં ભાર્યા હા
એ તો એકસો ચાલીસ વાર આવે.
હા એ રેજ
એ રેત ખાઈએ તાન અમે આ સમિતિને અમે તો રાખતા જ નહીં.
ન તેલે કહ્યું
કંથેરના કોટા
હા, ના હોય તો ટ્રેક્ટર ને કેરોસીન બારી હડકાઈ મારો. અલ્યા મારું નામ આપો, કોઈ અવાજ ના કરે. એ આવું કરો વાત.
આ કને કને લઈને આયા હો તમે?
એટલે મુખિયા પોચ ગામના અલ્યા ઓળખતો નહીં લેતા ના.
ઈવાન પૂછ્યા વગર પોદરું હેલતું નહીં ગામમાં.
બસ કંથેરના કોટા મળે હા.
તારો બાપો હતો ને તારો બાપો એ મારા બાપાને સલામ મારતો હતો.
અમાર તો બાપા એ બાજુ આયા જ નહીં કોઈ દારો.
એ તો પૂછી આવજે, તારો બાપો મરી ગયો તે
ઉપર જેમ પૂછ્યા ઉપર. હા
તે શું કરવાનું હો?
શું કરવાનો? આના માટે આયા એ છોકરીને હોમાઈ લઈને આયા કે ભાઈ એનું ઘર ના ભાગે.
આ તો નહીં ભાગ હવે.
નહીં ભાગ.
હું નહીં ભાગે લ્યા?
આ તો કાલ આવું ને આવા નાટક કરે.
ના થાય.
જમીન આલો મને.
આ હું આલ્યું જમીન લ્યો.
તારું તો ટોમી કશું ચાલતું જ નહીં કે ગામમાં તને તો કોઈ મેઠું હાલતું. અરે ઓને મને પૂછીને કીધું હતું કે છોકરીઓ નાખવાની તો હું ચોખ્ખી ના પાડો કે આ ઘરમાં તો આજે ના લે કાલે ના લે.
ભૂલ થઈ ગઈ, ભૂલ મોટી. બોગસ હારા કંથેરના કોટા હારા, જો વર્ગની ચોટી જ જાય.
અલ્યા ગામમાં મારી
શું કરીએ કયો?
હા,
બહુ ઇજ્જત છે, તમે આજના બુઓ ના પાડશો લ્યા.
અરે ઇજ્જત હોત તો આયો તમે, ઇજ્જત અમારી હા, એમાં મારી આ છોકરી લઈને આવ્યો હોય.
જુઠ્ઠા એક નંબર ના રે બાપ દીકરો. આ તો મારી સોરી ના લીધે મારે તો આબરૂ જાય, એમાં મારે તો આવું પડ્યું.
હા તે
અને તમને લઈને એમને એમ નહીં આવ્યો, કોક સમાધાન કરી આલો એમાં કે હોના ભરોસે રવાય?
હા તે હા મૂકીને જો, હા મૂકીને જો બસ. હવે કોઈ ભૂલ થાય તો હું બેઠે હું.
નહીં થાય, નહીં થાય, મારી વાત સાંભળો. આ મેં બાજુમાં રહીએ છીએ, અમના બાજુમાં જ રહું છું હું. નહીં ઝઘડો નહીં કર્યો કે મારીએ નહીં, પણ ખાલી બે જણ ના તો ઘર હતે એવું તો થાય, પણ નહીં એ મારી નહીં, પણ એ જવા દો અને મેલીને જો તમ તાર વાંધો નહીં, અમે છીએ બાજુ.
એટલે સોરી જુઠ્ઠું બોલો ભાઈ.
અમે તો અમે અમે ઘર બેનો
હા,
આમાં
હોય એમાં થોડું
આ આ સોરી શોખ થાય ભાઈ એમ બેહવાનો? બોલો કે બે શબ્દ.
અલ્યા પણ ઘર સાથે વાહન તો ખખડ,
વાહન નહીં ખખડતા, આ તો આખો ડેઘરો બોઘેરો બધું ખખડે. હ
એ તો છૂટું બહુ ઘેણું આવત હું એવું કરું.
હા, ઘર
અરે તમે ઘરમાં ધ્યાન નહીં રાખતા છોકરાની?
અલ્યા બાપા હું તો આખો દાડો ખેતરમાં હોય.
ખેતરમાં હોય છોકરી એમ કે હ કે દારૂ પી પી મને મારે.
અલ્યા દારૂ તો બાપા પીતો જ નહીં, છેલ્લે ખાલી હોજે એક વીહનું મારું બસ એ જ.
અરે તે એવું કહેવાય, એવું કહેવાય.
જો સન આઈન મુદ્દાની વાત આવી છે ને, આ દારૂડિયા હે એક નંબર ના તાન હિંમત સોરીનો વખો પાડે હ.
અલ્યા વી હું વીહનું પીવું એ તો પીવા
એ તો બાપ પીવા તો છોકરો પીવાનો છે.
નહીં પીતો એ તો
આ સુધી નોકરી કરીએ, પૂછે નોકરી કરીએ આ સુધી.
હોજે જ પૂછીને આય નોકરી ના પૂછીને આય તું તાને
હું આજે જ પૂછીને આવ્યો.
આ તો નો
પંદર હજાર પગાર કીધો હ.
તાન
બારમું ભણેલો પાછો.
ઓ વાહ,
કે શું કરવાનું? નપાસા મારવા
કોમ્પ્યુટર ચલાવવામાં પંદર હજાર પગાર કીધો હ.
સરખી ઓગળી બે જાય તો વીસ હજાર થઈ જાય.
પંદરસો ના કીધા હોય મહિનાના,
પંદરસો નહીં પણ પંદર હજાર.
કેવું કરવાનું કે હડો.
હવે તમે મને કયો કરવું હું?
છોકરીને મૂકીને જાઓ શાંતિથી.
હા હા,
હવે કોઈ બૂમ આવે તો હું બેઠો હું.
તમે તો આખી જિંદગી બે છો કે ઉંમર થઈ જવાની તારીખ આવી.
હું સોરીને મુખી એમની નહીં મીકીને જાઉં, મને જોમીન આલો હારો, મને વિશ્વાસ નહીં આ વી વી નું ઠોકર હો જતે.
હા લ્યો ભાઈ જોમી લ્યો.
બસ હું થઈ જાઉં બસ જોમીન, મારા ભરોસે મીકી જો તમ તા અમે કોઈ તા તમ તો યન ના પૂછતા, મને પૂછજો.
જો મીકીન જઈએ મુખી ઓપડી લેજો, અને જો કોઈ ઝઘડો આવ્યો મારી સોરીને મારી જુડી તો તારા ચોબડો ફાટી જાય.
હમ
લે જો અમે બરોબર
વાહ
અને બૈરા લાલ નહીં જીરા
તારો ચોબડો ફાટી.
હા.
ઓમાય પોચ ગોમું દે ને પોતાના આલવું હોય ને તો મને પૂછી ના લહ. અને છોકરીનો ફોન આવીને બાપા ઉપર નહીં આવે, છોકરી મને ફોન કરજે.
હવે ગમે તે થાય ચોબડાવો ના ફાડી નાખજો.
આ જો આટલી વખત મીકી એ હોય મુખી, આપણે બે શરમમાં આ ભાઈ જોમી રહ્યો એટલે પછી આવા નાટક છે ને તો ચોબડો વેત ઉતાર દેજો.
અલ્યા અલ્યા તારો
તમે તારો આને લઈ જજો.
તારો હારો હારો હો લાગ દરજે હારો.
બસ હવે મૂકીને જાઓ, હવે બીજું કઈ બોલતા નહીં.
આ છોકરી રૂપારી હ રાખો લ્યા.
આ આયા
તો હું જમીન રહું?
તાર તો નહીં જોમીન દેવું, તું તો હા નો જોમીન.
આ આ આયા પોણીનું પૂછ્યું,
હમ
હા
સંસ્કાર જ નહીં.
એટલે
હાલો ભાઈ, પાણી હાલો ભાઈ,
સા
પણ હવાનું પોણી નહીં આવ્યું, પેલો બોર બગડ્યો ત્રણ દાડો.
એ પાણી હાલો.
એ તમારે ઘેર જ બંધ કર્યો છે પોણી.
એવું નહીં,
માટલું ખાલી હે,
સો જ તમે વાલ્યા.
ખાલી હે ને એટલે ત્રણ દાડા પોણી નહીં આવી ને એટલે.
માટલું ખાલી.
એ ઉપરથી વિચારો સોરીનો વખો કેટલો હશે.
બેટા
બેટા પોણી ફૂલ નહીં આવતું અરે હારા સાત વાગે.
કોઈ નહીં આવતું.
તારું થાય તારું.
એ સાચું બોલા હા સોરી,
લક્ષ્મી નો અવતાર હ
તમે કહી દો આ બધું, મને બીજી ખબર ના પડે.
ભાઈ. જોમીન બરોબર. આજ પછી છોકરીને મારી વખો આવ્યો તો એનો બાપુ નહીં આવે.
નહીં આ બાજુ નહીં આ.
આ આવશે પોચ ગોમનો ધણી. આના પોચ ગોમનો ધણી આવશે એટલે સમજી લેવાનું કે બોરથી કરીને ગોમ ઉધી રેલી કાઢે રેલી.
ચોક્કસ ચોક્કસ.
ના ના રેલી ના કરતા. હું કીધું
સારું બાપા, કાઢવા દે, કોઈ પોણી આવતું નહીં તે આવે.
એના માટે નહીં, આ તમારી રેલી છોકરીને વખો પડે નહીં.
તારે એની.
કેટલું ઊંધું બોલા હારા ને
હા હા તો હવે નહીં થાય એવું.
નહીં,
તમે ઊંધું કા બોલો હલ્યા?
હું કીધું
નહીં બોલ્યો હું ઊંધું.
તમારે મને લાગે બૈરા ફાડવા હા નહીં? આ ધોકો લઈને આ ખબર નહીં પડતી?
ડોક્ટર નહીં અમારા ગામમાં.
તે ધોકો તો લઈને આવો, પણ અમારા બૈરા ફાડી નાખવાના.
હા તે ફાટી જાય. ઊંધું બોલો હો બાપ દીકરો તે.
અરે આજ ભાઈ વખો ના હાલતો.
દોસ્ત મુખી ચોરીને ખાવાના ટાઈમ ખાવાનું બધું કહી દેજો. અને માર ઝૂડ થઈ ને તો પછી આપણે ખરાબ માણસ કોઈ નહીં.
જો બેટા, ઇન ટાઈમ સર લગન પસંગ હોય તો કપડો બપડો લઈ આલવો બરોબર. બાઈક તો તમારા એને જવું આપીએ તો બે આ મૂકી દો બેટા, એટલે રાજી ખુશી રહો ને.
કપડાની વાત કરો, હવે મને યાદ આવ્યું. અલ્યા ઘરનો અવસર હોય તો દોઢસો વાળો હાલો લઈ આલો હે ને.
ચાર વર્ષે બુસ્કોટ બદલ્યો નહીં, હું હું લઈ આલું?
લ્યો
મળ્યા મળ્યા મને તો
એ તો આ નોકરી જે છે ને એટલે એને લઈ આલ છે, વ્યવસ્થિત ખાલો લઈ આલ છે.
બસ.
નોકરી ચરાઈ દો તાન.
પંદર હજાર રૂપિયા પગાર થયો
કાલે કાલથી જવાનું ને રે.
હા
કાલથી.
હા હારું, નહીં કરીએ નહીં કરીએ.
હું કીધું અને હવે આવું કરતા નહીં ભાઈ હો.
આટલી વખત જતું કરીએ ઘડી ઘડી જતું નહીં થાય.
હા ના નહીં કરે મા બાપા, એ હા
નોકરી જતો રહેજો ભાઈ.
કાલથી.
હો
અને તમારા બાપાની ઇજ્જત હતી, ઇજ્જત રાખો.
કાલથી જતો રહે. મા બાપાને તો જબરજસ્ત ઇજ્જત હતી.
શું કીધું? અને
તણું કા ઘુમાવા હોય જજ
હા
હવે તા મૂકીને કરીએ.
રેડો બેટા, હાચવીને રહેજે હો.
આ સોરી બેટા તું રહો હો.
અને કોઈ તકલીફ પડશે નહીં તને, બરોબર? બધું મેં કહી દીધું, બાપ દીકરા બધું કહી દીધું. અને આ ભાઈને જમીન લીધા બરોબર.
હો હો હો
તારા શાંતિ રે, રોટલા કર ને ખા. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
કરો, શેર કરજો અને લાઈક.
અને વિડીયો કોઈ તકલીફ હોય તો કોમેન્ટ કરજો, તમને ખબર પડશે.
જય માતાજી.
હા જય માતાજી.
જય માતાજી.